નમસ્કાર. આજે આપણે પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના એક ખૂબ જ ઊંડાણપૂર્વકના પુસ્તક સેવા હી પુરુષાર્થ, એટલે કે સેવા જ પુરુષાર્થ છે, એના સારને સમજવાનો પ્રયત્ન કરીશું. આ પુસ્તક આપણને સેવાનો સાચો અર્થ સમજાવે છે અને બતાવે છે કે સમાજમાં પરિવર્તન લાવવા માટે એનું શું મહત્વ છે.
જુઓ, પુસ્તકની શરૂઆત જ એકદમ જોરદાર વિચારથી થાય છે. એ કહે છે કે સૌથી સફળ સેવા એ છે જે રચનાત્મક હોય, નિસ્વાર્થ હોય અને જેનો હેતુ માત્ર અને માત્ર સમાજનું ભલું કરવાનું હોય. મતલબ કે સેવા પોતાનું નામ કરવા માટે નહીં, પણ સાચા અર્થમાં લોકોનું જીવન સુધારવા માટે હોવી જોઈએ.
તો ચાલો, આ ઊંડી સમજણ સુધી પહોંચવા માટે આપણે કયા કયા મુદ્દાઓ પર વાત કરીશું એના પર એક નજર નાખી લઈએ. તો સૌથી પહેલાં આપણે એ સમજવું પડશે કે અહીં સેવાનો ખરો અર્થ શું છે, કારણ કે એ સામાન્ય દાન ધર્મ કરતાં ઘણું વધારે છે.
એટલે વાતનો સાર એ છે કે સેવા કોઈની વાહવાહી માટે નથી, પણ સમાજને વધુ સારો બનાવવા માટેની એક રચનાત્મક શક્તિ છે. લેખક સ્પષ્ટપણે કહે છે કે સેવા કાર્ય એવું હોવું જોઈએ જેમાં લોકોનું સાચું અને લાંબા ગાળાનું ભલું થતું હોય.
પણ સવાલ એ છે કે આવી સેવાથી આપણને શું રોકે છે? લેખકનું કહેવું છે કે મોટાભાગની અડચણો બહાર નથી, એ તો આપણી પોતાની અંદર જ છે.
આને લેખક સાધના સમર કહે છે, એટલે કે એક આધ્યાત્મિક લડાઈ. અને આ લડાઈ કોઈ બહારના દુશ્મન સાથે નથી, પણ આપણા પોતાના જ મન સાથે છે, આપણી પોતાની નબળાઈઓ સાથે છે.
અને આ વાત અહીં બહુ સરસ રીતે સમજાવી છે. જુઓ, આપણે મોટાભાગે બહારના સંજોગોને, પૈસાની તંગીને કે સમયના અભાવને દોષ આપતા હોઈએ છીએ. પણ ખરી લડાઈ તો અંદર છે, આપણા અહંકાર, લોભ અને સ્વાર્થ સામે. જો આના પર જીત મેળવી લઈએ તો બહારની કોઈ મુશ્કેલી આપણને રોકી શકતી નથી.
તો સવાલ એ થાય કે આ અંદરની લડાઈ જીતવી કઈ રીતે? મહાનતા મેળવવાનો રસ્તો કયો છે? ચાલો, એ જ સમજીએ.
અહીં લેખકે એકદમ સ્પષ્ટ પગલાં બતાવ્યા છે. સૌથી પહેલાં આવે છે તપશ્ચર્યા, એટલે કે આત્મશુદ્ધિ. પછી આવે ઉદારતા. જ્યારે આ બંને ગુણ આવે ત્યારે પાત્રતા કેળવાય છે અને જેની પાસે પાત્રતા હોય તેને જ ઈશ્વરની કૃપા મળે છે.
અહીં તપશ્ચર્યાનો અર્થ ભૂખ્યા તરસ્યા રહેવાનો કે શરીરને કષ્ટ આપવાનો નથી, એ સ્પષ્ટ છે. સાચી તપશ્ચર્યા તો આપણી ખરાબ આદતો, આપણી સંકુચિત વિચારસરણીને છોડી દેવાની છે. એના માટે જે સંઘર્ષ કરવો પડે એ જ સાચું તપ છે.
અને આ વાત કેટલી સુંદર છે! કોઈ સારા કામ માટે કરેલી ઉદારતા એ કોઈ ખર્ચ નથી, પણ એક રોકાણ છે. એક એવું બીજ જેમાંથી ભવિષ્યમાં દૈવી કૃપાનું મીઠું ફળ મળે છે.
પણ અહીં એક મોટો સવાલ ઊભો થાય છે. આ બધી મહેનત, આ આત્મસુધારણા, શું એ ફક્ત આપણા પોતાના માટે છે કે પછી એનો કોઈ મોટો હેતુ છે? અને એનો જવાબ એક બહુ મોટી વિભાવનામાં છુપાયેલો છે, અને એ છે યુગ પરિવર્તન. લેખક કહે છે કે દુનિયા એક મોટા બદલાવના આરે ઊભી છે. આ કોઈ નાનો મોટો ફેરફાર નથી, આ તો યુગ પરિવર્તન છે. માણસની આખી વિચારસરણી બદલાઈ જશે. અને આ બદલાવ કોણ લાવશે? એ જ લોકો જેમણે પોતાની અંદરની લડાઈ જીતી લીધી છે. અને રસપ્રદ વાત એ છે કે લેખકે આ પરિવર્તન માટે 21મી સદીને જ નિર્ણાયક ગણાવી છે. એમનું માનવું હતું કે આજ એ જ સમય છે જ્યારે માનવતાએ પોતાની પડતીને રોકીને એક ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધવું પડશે. તો આ નવો યુગ, આ ઉજ્જવળ ભવિષ્ય એ દેખાશે કેવું? એના પાયામાં શું હશે? ચાલો એના ચાર મુખ્ય સ્તંભો વિશે જાણીએ. આ ચાર સિદ્ધાંતો એકદમ ક્રાંતિકારી છે. પહેલું, સંપત્તિ કોઈ એક વ્યક્તિની નહીં પણ આખા સમાજની ગણાશે. બીજું, જાતિ કે લિંગના આધારે કોઈ ભેદભાવ નહીં હોય, બધા સમાન. ત્રીજું, આખી દુનિયા એક પરિવાર બનશે, એક રાષ્ટ્ર, એક સંસ્કૃતિ. અને ચોથું, હું નહીં પણ આપણેની ભાવના મુખ્ય હશે. અધિકાર કરતાં કર્તવ્યને વધારે મહત્વ અપાશે. આનો મતલબ શું થયો? મતલબ કે ભવિષ્યમાં કોઈ વ્યક્તિનું માન એના પૈસા કે પદથી નહીં, પણ સમાજ માટે એણે શું કર્યું એનાથી નક્કી થશે. આજે આપણે ધનવાનને માન આપીએ છીએ, પણ આવનારા સમયમાં જે ત્યાગ કરશે, જે સેવા કરશે, એ જ સાચા અર્થમાં મહાન ગણાશે. હવે આ બધું સાંભળીને એમ લાગે કે આ તો બહુ મોટી વાત છે, આ બધું કઈ રીતે થશે? પણ લેખક આપણને પાછા મૂળ વાત પર લઈ આવે છે. શરૂઆત ક્યાંથી કરવી? શરૂઆત આપણા પોતાનાથી કરવી. જેમ સૂરજ કે ચંદ્ર કોઈની રાહ નથી જોતા, એમ જ સારા કામ માટે કોઈની રાહ જોવાની જરૂર નથી. આ છે એકલા ચાલો રેનો સિદ્ધાંત. જો કોઈ સાથ ન આપે તો પણ પોતાના ભાગનું કામ તો કરવું જ રહ્યું.
અને આ માર્ગ પર ચાલવા માટે સૌથી મોટું સાધન કયું? એ છે જ્ઞાનદાન. લેખક માને છે કે સાચું જ્ઞાન વહેંચવું, લોકોને સાચી દિશા બતાવવી, એ જ સૌથી મોટી સેવા છે, કારણ કે એનાથી જ બીજા લોકો પણ સારા માણસ બનવા માટે પ્રેરાય છે.
તો આખી વાતનો સાર એટલો જ છે કે જીવનનો સૌથી મોટો પુરુષાર્થ કંઈક મેળવવામાં નથી, પણ કંઈક આપવામાં છે. અને દુનિયાને બદલવાની જે મોટી મોટી વાતો છે, એની શરૂઆત એક નાના સંકલ્પથી થાય છે, પોતાની જાતને સુધારવાના સંકલ્પથી. તો વિચારવા જેવો પ્રશ્ન એ છે કે આ મહાન યાત્રા શરૂ કરવા માટે આજે આપણે પોતે કયું એક પગલું ભરી શકીએ?